અરે આજે તો હૈયે હરખ નથી હમાતો, આજે તો હૈયે હરખ નથી હમાતો. આજે તો આ જગતના બાપ કાળિયા ઠાકરનો બર્થડે છે અને મિત્રો એમાંય લાઈવ પ્રોગ્રામની અંદર આ જગતના બાપ કાળિયા ઠાકરની માટે મિત્રો એક ભૂમિબેન આહિરે જોરદારનું મિત્રો દ્વારકાધીશનું ગીત ગાયું છે. અને મિત્રો એ ખરેખર એ ગીત તમે સાંભળશો ને તો તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. આજે તમે દ્વારકાધીશનું ગીત સાંભળશો ને તો તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. અને એમાંય મિત્રો હાલમાં છ વર્ષની દીકરી છે તે અમદાવાદથી લઈ અને મિત્રો દ્વારકાની દંડવત પ્રણામ યાત્રા કરી રહી હતી અને એની યાત્રા છે એ પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો એ અત્યારે હાલમાં જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન પણ કરી લીધા છે એ એન્જલે. અને મિત્રો એ દીકરીને પણ ધન્ય છે. અને મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરનો ચમત્કાર તો જુઓ મિત્રો, એ છ વર્ષની દીકરીને એક ઠેસ પણ ન પોગવા દીધી અને એને મિત્રો થાક પણ ન લાગવા દીધો. છ વર્ષની દીકરીને મિત્રો થાક પણ ના લાગવા દીધો. મિત્રો આપણે મિત્રો ચાલીને ખાલી પાંચ કિલોમીટર ચાલીને જઈને તોય આપણે એમ કહી દઈ કે મને તો થાક લાગી ગયો છે. મિત્રો ખરેખર આ જગતના બાપ કાળિયો ઠાકર છે એ અત્યારે પરચા પૂરી રહ્યો કહેવાય, કેમ કે છ વર્ષની દીકરીને મિત્રો થાક ન લાગવા દીધો. ઠેઠ દ્વારકાધીશના મંદિર લગી મિત્રો એ દીકરી વહી જઈ તો એને થાક ન લાગવા દીધો, એને ઠેસ ન પોગવા દીધી. એટલે મિત્રો આથી સૌથી મોટામાં મોટો ચમત્કાર કયો કહેવાય આ ગુજરાતની અંદર મિત્રો સૌથી મોટામાં મોટો ચમત્કાર થઈ ગયો કહેવાય. કેમ કે છ વર્ષની દીકરી મિત્રો હવે પાંચ કિલોમીટર ન ચાલી શકે, હું ગેરંટી મારું મિત્રો પાંચ કિલોમીટર ન ચાલી શકે, પણ મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરનો એ દીકરીની માથે હાથ હશે અને મિત્રો એ દીકરીની ઈચ્છા હતી એ આ જગતના બાપ કાળિયા ઠાકરે પૂરી કરી દીધી છે. અને એને મિત્રો આપણે બીજી વાત કરીએ ને તો અત્યારે હાલમાં મિત્રો એન્જલ માટે મિત્રો ગીત ગાયું હોય ને એવું લાગી રહ્યું છે. ભૂમિબેન આહિરે લાઈવ પ્રોગ્રામની અંદર એન્જલ માટે ગીત ગાયું હોય ને એવું લાગી રહ્યું છે. અને મિત્રો હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે એ વિડીયો પણ બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ મિત્રો આજે તો આ જગતના બાપ કાળિયા ઠાકરનો બર્થડે છે. આજે તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે ભૂમિબેન આહિરે જે ગીત ગાયું છે એ ગીતનો વિડીયો બતાવી દઈએ. તો સૌ પહેલાં તમે આ વિડીયો જુઓ.
અરે મિત્રો, હવે તો મેં તમને આ વિડીયો પણ બતાવી દીધો છે અને મિત્રો હવે તમે ખુદ કહેજો કે ભૂમિબેન આહિરે લાઈવ પ્રોગ્રામની અંદર કેવું ગીત ગાયું છે. અને એમાંય મિત્રો આજે તો આ જગતના બાપ કાળિયા ઠાકરનો બર્થડે છે, એટલે કોમેન્ટની અંદર તો તમારા લોકોને જય દ્વારકાધીશ લખવું જ પડશે. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.